Vadodara Rath Yatra ની અંતિમ ઘડીએ એક યુવાન પોલીસ કર્મચારીનું અકાળે મોત થતાં ચારે બાજુ ચકચાર મચી જવા પામ્યો હતો. જ્યારે મૃત્યુનું સાચું કારણ સામે આવ્યું તો બધા નાસી છૂટ્યા હતા. મિત્રો, વડોદરા રેલવે સ્ટેશનથી ભગવાન જગન્નાથ, બલરામ અને સુભદ્રાની નગર ચર્ચાનો ભવ્ય આરંભ થયો હતો. હજારો ભક્તો ભક્તિમય વાતાવરણમાં દર્શનાર્થી બન્યા હતા. સમગ્ર યાત્રા માર્ગમાં ઠેર ઠેર સ્વાગત, પ્રસાદ વિતરણ અને પાણીની વ્યવસ્થા કરવામાં આવી હતી. પોલીસ બંદોબસ્ત પણ ખૂબ જ મસ્ત કરવામાં આવ્યું હતું. બંદોબસ્તમાં ફરજ બજાવતા જવાનનું અકાળે મોત. મિત્રો, જ્યારે આખા શહેરમાં ભક્તિ અને ઉત્સાહ છવાયો હતો ત્યારે એક દુઃખદ ઘટના બની હતી. રાવપુરા પોલીસ મથક વિસ્તારમાં ફરજ પર રહેલા પોલીસ જવાન નરેશભાઈ હરજીભાઈ રાઠવા, ઉંમર 38 વર્ષ, અચાનક ગભરામણ અને ઉલટીઓ થઈ. તેમને તાત્કાલિક સયાજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું અવસાન થયું હતું. હાર્ટ એટેકના કારણે નિધન, આખું પોલીસ દળ શોકમગ્ન. મિત્રો, પ્રાથમિક માહિતી અનુસાર નરેશભાઈને હાર્ટ એટેક આવતા મૃત્યુ થયું હોવાની શક્યતા છે. તેઓ મૂળ છોટાઉદેપુરના ક્વાંટાના વતની હતા અને હાલમાં વડોદરા હરણી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હતા. આ દુઃખદ ઘટનાએ સમગ્ર પોલીસ દળને શોકમગ્ન કરી દીધું છે. બે બાળકોના પિતાનું અવસાન, પરિવાર પર આઘાત. મિત્રો, મૃતકના પરિવારજનોમાં પત્ની અને બે બાળકો છે. હવે બંને બાળકોએ પિતાની છત્રછાયા ગુમાવી છે. પોલીસ વિભાગના અધિકારીઓ સયાજી હોસ્પિટલ પહોંચી ગયા હતા અને પીએમ બાદ મૃતદેહ પરિવારને સોંપવાની પ્રક્રિયા હાથ ધરાઈ હતી. રથયાત્રા માટે 7 કિમીનો રૂટ, કડક સુરક્ષા વ્યવસ્થા. મિત્રો, રથયાત્રા કાલાઘોડા, રાવપુરા, સુખસાગર, ન્યાય મંદિર અને પોલો ગ્રાઉન્ડથી પસાર થઈ હતી. સુરક્ષા માટે 3000થી વધુ police, SRP, traffic staff, home guard અને બોડી વોર્ન કેમેરા સજ્જ જવાનો તૈનાત હતા. પંડિતોના માર્ગદર્શન હેઠળ રથોનું શોભાયાત્રા. મિત્રો, જગન્નાથના રથોની ઓરિસ્સામાં પુરીધામ જેવી ડિઝાઇન તૈયારીઓ કરવામાં આવી હતી. 45 ટન શીરો અને 10,000 કેળા પ્રસાદ સ્વરૂપે વહેંચવામાં આવ્યા હતા. રોબો રથયાત્રા, વડોદરાનું વૈજ્ઞાનિક સંસ્કારનું અનોખું મિશ્રણ. મિત્રો, મિઝામપુર વિસ્તારથી રોબો રથયાત્રાની 12મી કડી યોજાઈ હતી. લાકડાના ત્રણ રથ બ્લૂટૂથથી સંચાલિત હતા. રથોના નાવો અને રિમોટ્સ પુરાણોના પ્રતીક તરીકે ઓળખવામાં આવ્યા હતા. આ આયોજન ભક્તિ, ટેકનોલોજી અને વૈજ્ઞાનિક જાગૃતિનો વચ્ચેનો સંવાદ હતો. વિશ્વ શાંતિ માટે રોબો રથયાત્રાનું સંદેશ. મિત્રો, આયોજક જય મકવાણાએ જણાવ્યું હતું કે સંસ્કાર અને વિજ્ઞાનના સમન્વયની યુદ્ધના ભણકારા વચ્ચે સંદેશ આપતી રોબો રથયાત્રામાં ભક્તોએ રથોની પ્રદક્ષિણા કરીને દુઃખ વિષયોના આશાવાદ ફેરવવાનો સંકલ્પ કર્યો હતો. એક બાજુ રથયાત્રાની ભવ્યતા, ભક્તિ અને ટેકનોલોજીનો સંયમ, તો બીજી બાજુ ફરજ પર શહીદ થયેલા જવાન નરેશ રાઠવાનો ત્યાગ, બંને આપણી સંસ્કૃતિ અને સંવેદનશીલતાએ બે ઉગ્ર સભ્યો છે. ભગવાન તેમને આત્માને શાંતિ આપે અને પરિવારને ધૈર્ય આપે તેવી સૌની પ્રાર્થના છે.